નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં આજે પણ બે તરફી વધઘટ જોવાઈ અને સાતમા દિવસે સાતમો દિવસ નરમાઈનો રહ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટી ઓવરઓલ માઇનસમાં ક્લોઝ આવ્યા છે. સેન્સેક્સ 32 પોઈન્ટ નરમ બંધ રહ્યો છે અને નિફ્ટી પણ 13.85 ઘટીને બંધ રહ્યો છે. મિત્રો, આજે ન્યૂ ઇન્કમ ટેક્સ બિલ રજૂ થયું છે, એ અંગેની માહિતી આપણે આજે વિડીયોમાં મેળવીશું. તેમજ આજે મોદી અને ટ્રમ્પ વચ્ચે અમેરિકામાં બેઠક છે, એ બેઠકનું આઉટકમ શું આવશે એના ઉપર પણ નજર રહેશે. પણ આ મિટિંગમાં કયા કયા મુદ્દાઓ ઉપર ચર્ચા થવાની છે અને કયા સેક્ટરને ફાયદો થવાનો છે એ અંગેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તેમજ શેર બજારમાં જે સાવચેતીનો મૂડ છે, તો હવે આવતીકાલે બજારનો ટ્રેન્ડ કેવો રહેશે એના ઉપર પણ ચર્ચા કરીશું. તો મિત્રો, આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 76,201ના ઊંચા મથાળે ખુલ્યો. શરૂમાં એ સડસડાટ વધ્યો, 76,764, એટલે ગઈકાલના બંધની સામે સેન્સેક્સમાં 593 પોઈન્ટનો ઉછાળો જોવાયો, પ્લસ હતું, પણ આ ઉછાળો ધોવાઈ ગયો. ઉપરમાં ભારે વેચવાલી આવી, એને કારણે નિફ્ટી ઘટીને 76,013 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 76,138.97 ઉપર બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 32.11નો ઘટાડો દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,055ના મજબૂત મથાળે ખુલ્યો. શરૂમાં એ વધી 23,235 થયો, ત્યાંથી ઘટી 22,992 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 23,031.40 ઉપર બંધ રહ્યો, જે ગઈકાલના બંધની સામે 13.85ની નરમાઈ દર્શાવે છે. મિત્રો, ગઈકાલના બંધની સામે આજનો નિફ્ટીનો હાઈ 190 પોઈન્ટ પ્લસ હતો. આ બધો જ સુધારો આજે ધોવાઈ ગયો, ઉપરમાં વેચવાલી આવી માટે. એટલે આજે માર્કેટમાં બે તરફી મૂવમેન્ટ જોવા મળી છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ જ રહ્યો છે. 1353 સ્ટોક વધીને આવ્યા છે, 1472 સ્ટોક ઘટ્યા છે અને 68 શેર છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50માં 23 સ્ટોક વધ્યા છે અને 27 સ્ટોક ઘટ્યા છે. 52 વીક હાઈલો ઉપર નજર કરી લઈએ તો 12 શેર છે એ 52 વીક હાઈ ઉપર બંધ છે અને 193 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. આજે 112 શેરમાં અપર સર્કિટ આવી અને 100 શેર છે એમાં લોઅર સર્કિટ આવી. આજે ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો સૌથી વધુ ઉચકાયેલા શેર છે ટાટા સ્ટીલ, સન ફાર્મા, બજાજ ફિનસર્વ અને બજાજ ફાઇનાન્સ અને સિપ્લા. સૌથી વધુ ગગડેલા શેર છે અદાણી એન્ટરપ્રાઇઝ, અદાણી પોર્ટ, હીરો મોટો, ઇન્ફોસિસ અને લાર્સન એન્ડ ટોબ્રો. મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ ઇન્ડેક્સ 225 પોઈન્ટ માઇનસમાં ક્લોઝ આવ્યો છે. આજને ડાઉ ફ્યુચર 36 પોઈન્ટ માઇનસમાં ચાલતું હતું. યુરોપિયન સ્ટોક માર્કેટમાં લંડનનો ફ્રુટસી 73 પોઈન્ટ માઇનસમાં હતો. સામે કેક, જર્મની અને ફ્રાન્સનો કેક અને ડેક્સ પ્લસ ચાલતા હતા. એશિયન માર્કેટ ઉપર નજર કરીએ તો જાપાનનો નિકઈ 497 પોઈન્ટ પ્લસ હતો. તાઇવાનનો તાઇપેઈ છે એ 109 પોઈન્ટ પ્લસ હતો. કોરિયાનો કોસ્પી 34 પોઈન્ટ પ્લસ હતો. તે સિવાય હોંગકોંગ, જાકાર્તા, શાંઘાઈ આ બધા ઇન્ડેક્સ માઇનસમાં હતા, એટલે એશિયન સ્ટોક માર્કેટોમાં આજે મિશ્ર ટોન જોવા મળ્યો હતો. ભારતીય બજાર ઉપર આવી જઈએ તો ભારતીય બજારમાં IT, PSU bank, FMCG, oil and gas અને ઓટોમોબાઈલ આ તમામ સેક્ટરના શેરોમાં ભારે વેચવાલી જોવા મળી ઊંચા મથાળે અને એ બધા ઇન્ડેક્સ માઇનસમાં બંધ રહ્યા છે. માત્ર ત્રણ સેક્ટર્સ છે કે જેના ઇન્ડેક્સ પ્લસમાં આવ્યા છે. એક તો ફાર્મા, પીએસઈ અને રિયાલિટી, આ ત્રણ ઇન્ડેક્સ છે એ પ્લસમાં બંધ રહ્યા છે. મિત્રો, એફઆઈઆઈનું સેલિંગ પ્રેશર સતત ચાલુ રહ્યું છે. 12મી તારીખે, 12મી ફેબ્રુઆરીએ 4,969 કરોડનું નેટ સેલ કર્યું હતું અને ડીઆઈઆઈએ 5,929 કરોડનું સામે બાય કરી દીધું છે. ફેબ્રુઆરી મહિનામાં એફઆઈઆઈએ 22,098 કરોડનું નેટ સેલ કર્યું છે. મિત્રો, કેટલાક પોઝિટિવ ન્યૂઝ આવ્યા છે, કેટલાક નેગેટિવ ન્યૂઝ આવ્યા છે. આપણા માટે એ જાણવા ખૂબ જરૂરી છે, માટે હું ફટાફટ એનો ઉલ્લેખ કરી દઉં છું. આરબીઆઈએ કોટક મહિન્દ્રા બેંકને ક્રેડિટ કાર્ડને લઈને કેટલાક પ્રતિબંધ લગાવ્યા હતા એપ્રિલ 2024માં. એ પ્રતિબંધને આજે ઉઠાવી લીધા છે, એટલે કોટક બેંક માટે આ મહત્વના અને પોઝિટિવ ન્યૂઝ છે. કોટક બેંક હવે ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરી શકશે. ઓનલાઈન અને મોબાઈલ બેન્કિંગ ની ચેનલ દ્વારા એ નવા ગ્રાહકોને જોડી શકશે. એટલે આરબીઆઈએ જે પ્રતિબંધ લગાવ્યો હતો એ ઉઠાવી લીધો છે. એક પોઝિટિવ ન્યૂઝ છે. બીજા તરફ નેગેટિવ ન્યૂઝ છે કે વોડાફોન આઈડિયા ને દૂરસંચાર વિભાગે 6,090 કરોડની બેંક ગેરંટી આપવાનું કહ્યું છે, એમની પાસેથી માંગણી કરી છે અને 10મી માર્ચ પહેલાં આ બેંક ગેરંટી જમા કરવાની છે. એટલે વોડાફોન આઈડિયા માટે આ નેગેટિવ ન્યૂઝ આવ્યા છે. બીજા એક પોઝિટિવ ન્યૂઝ છે, બીપીસીએલે Brazilian crude oil grade supply કરવા માટે પેટ્રોબ્રાસ સાથે એક વર્ષનો કરાર કર્યો છે. આ એક બીપીસીએલ માટે પોઝિટિવ ન્યૂઝ છે. કેટલાક ક્વાર્ટર થ્રીના પરિણામો આવ્યા છે. મહત્વની કંપની છે મુથુટ ફાઇનાન્સ, એનો નફો 33% વધીને આવ્યો છે. વ્યાજની આવક 43% વધીને આવી છે. અનુમાન મુજબ ગુડ રિઝલ્ટ છે.
ક્રોમ્પટન ગ્રીવ્સનો નફો 28% વધીને આવ્યો છે, અનુમાન કરતાં ખૂબ સારું પરિણામ છે. વિપુલ ઓર્ગેનિક્સનો નફો 81.57% વધીને 144.95 લાખ આવ્યો છે. લક્સ ઇન્ડસ્ટ્રીઝનો નફો 20% 20 કરોડથી વધી અને 32 કરોડ આવ્યો છે. આ હતા ક્વાર્ટર થ્રીના કેટલાક મહત્વની કંપનીઓના પરિણામો. મિત્રો, આજે નાણાપ્રધાન નિર્મલા સીતારામને લોકસભામાં New Income Tax Bill, New Income Tax Act 2025 રજૂ કર્યું છે, જે ન્યૂ ઇન્કમ ટેક્સ, જે ઇન્કમ ટેક્સ એક્ટ 1961 હતો એની જગ્યા લેશે. આ નવું બિલ છે, નાણાપ્રધાનના કહેવા પ્રમાણે કે ભાઈ એ વધુ સરળ છે, સ્પષ્ટ છે, સમજી શકાય એવું છે. તેમ છતાં આ જે ન્યૂ ઇન્કમ ટેક્સ એક્ટ 2025 રજૂ કર્યો છે એમાં 536 ધારાઓ છે, 23 ચેપ્ટર છે અને 16 પેટા અનુસૂચિ છે. એટલે આ બધી વાત છે અને 622 પેજનું આ ન્યૂ ઇન્કમ ટેક્સ એક્ટ 2025 એમણે રજૂ કર્યું છે. હવે એનો અભ્યાસ કર્યા પછી ખબર પડશે તે કેટલું સરળ અને કેટલું સ્પષ્ટ છે. એમાં એક નવો શબ્દ ઉમેરવામાં આવ્યો છે, ટેક્સ યર. પહેલાં એસેસમેન્ટ યર હતું, પ્રીવિયસ યર હતું, એ બધા શબ્દોને કાઢી નાખ્યા છે અને ટેક્સ યર નામનો નવો શબ્દ એડ થયો છે. એક એની ખાસિયત રહી છે મિત્રો. તો આ હતું ન્યૂ ઇન્કમ ટેક્સ બિલ રજૂ થયું છે, એનો અભ્યાસ કર્યા પછી આપણે એના અંગે વિશ્લેષણ કરીશું. મિત્રો, મહત્વની વાત, બજારમાં પણ સાવચેતીનો માહોલ હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાના પ્રવાસે છે. આજે સાંજે મોડી રાત્રે એમને અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે એક બેઠક થવાની છે. અમેરિકન ફર્સ્ટની નીતિ ટ્રમ્પે અપનાવી છે. એલ્યુમિનિયમ અને સ્ટીલની આયાત ઉપર એમણે ટેરિફ વધારી છે. આવા સંજોગોમાં બજારોમાં ભારે અનિશ્ચિતતાનો માહોલ છે. ભારતના બજારોમાં પણ ગભરાટનો માહોલ છે કે વધુ ટેરિફ બીજી પ્રોડક્ટ ઉપર નાખવામાં આવશે તો બજારો પણ હાલમ ડોલમ છે. અમેરિકન એફઆઈઆઈસ છે, રોકાણકારો છે, એ ભારતમાંથી એક્ઝિટ થઈ રહ્યા છે. આ બધા જ ફેક્ટર છે અને ડોલર સામે રૂપિયો પણ તૂટીને આવી રહ્યો છે. આ બધા જે ફેક્ટર્સ છે એના સંદર્ભમાં આ બધી વાતોને લઈ અને મોદી આજે વડાપ્રધાન પ્રેસિડેન્ટ ટ્રમ્પ સાથે ચર્ચા કરવાના છે. ખાસ કરીને એમાં તો ટ્રમ્પ જે છે એ ભારત સાથેના સંબંધો વધુ મજબૂત કરવા ઉપર ભાર આપી શકે છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એ ભારતમાં રોકાણની તકો વિપુલ છે એવું પણ રજૂઆત કરી શકે છે. એટલે આ બે વસ્તુ એકબીજાની છે. બીજા મુદ્દાઓમાં વેપાર, આર્થિક નીતિ અને દ્વિપક્ષીય સંબંધો મજબૂત કરવા ઉપર ચર્ચા થઈ શકે છે. અને હા, મહત્વની વાત, ટેરિફનો મુદ્દો પણ મહત્વનો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટ્રમ્પ સમક્ષ એવી રજૂઆત કરશે કે અમે ભારતે બજેટમાં અમેરિકી ઉત્પાદનો ઉપરની જે ડ્યુટી આયાત થાય છે એના પરની ડ્યુટી અમે ઘટાડી છે, અમે અમેરિકાથી જે આયાત કરીએ છીએ એના ઉપરની ડ્યુટી અમે ઘટાડી છે એવી રજૂઆત કરશે અને ટ્રમ્પ વધુ ટેરિફ ભારતથી એક્સપોર્ટ થતી વસ્તુઓ ઉપર ન નાખે તેના માટેની એમને એક રજૂઆત પણ કરી શકે છે. એટલે ડોલરાઇઝેશનની વાત આવે ત્યારે આ રજૂઆત બહુ મહત્વની થઈ પડશે. હવે ટ્રમ્પ અમેરિકન ફર્સ્ટ નીતિને અનુસરે છે કે પછી ભારતના સંબંધો વધુ મજબૂત કરવા માટે વધુ નવી ટેરિફ નાખતા નથી, આ બે વસ્તુ ઉપર દારોમદાર છે. એટલે આજે બજારમાં ખૂબ સાવચેતીનું વાતાવરણ જોવા મળ્યું હતું કે મોદી અને ટ્રમ્પની બેઠકનો શું આઉટકમ આવે છે ત્યારબાદ અમે નવી પોઝિશન લઈશું. બીજું મિત્રો, આ જે મિટિંગ થવાની છે એનાથી મેન્યુફેક્ચરિંગ, ડિફેન્સ અને IT સર્વિસીસના જે સેક્ટર્સ છે એ કંપનીઓને ફાયદો થઈ શકે છે, કારણ કે અમેરિકા ડિફેન્સ સેક્ટરમાં મહત્વનું જેનું રોકાણ ધરાવે છે, તો એ ભારતની કંપનીઓ, ડિફેન્સ કંપનીઓ છે એમાં વધુ રોકાણ કરે એવી પણ એક શક્યતાઓ છે. એટલે આ બધી વાતને લઈને ડિફેન્સ સેક્ટરના જે સેક્ટર્સ છે એના માટે ઉજળી તક છે. મિત્રો, આજે ડોલર સામે રૂપિયો 86.89ના સ્તરે ફ્લેટ રહ્યો હતો. બાકીના બધા માર્કેટો, એશિયન માર્કેટોમાં પણ સાવચેતીનું વાતાવરણ હતું. તેવી જ રીતે ભારતીય બજારમાં પણ બે તરફી મૂવમેન્ટ જોવાઈ. નીચા મથાળે નવું બાઇંગ આવ્યું, ઊંચા મથાળે પાછી વેચવાલી આવી અને બજાર ઓવરઓલ માઇનસમાં બંધ રહ્યું છે. મેજર મૂવમેન્ટ ખાસી બધી રહી, બે તરફી વધઘટ જોવા મળી. પણ મિત્રો, આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે એ અંગે મેં ગઈકાલે કેટલાક લેવલ આપ્યા હતા, એ લેવલ આજે ફરીથી હું રિપીટ કરી રહ્યો છું. સેન્સેક્સમાં 75,388 અને નિફ્ટીમાં 22,978, આ બે ગઈકાલના લો લેવલ છે. આ બે લો લેવલ તૂટે તો જ બજારમાં નવી મંદી થશે, અન્યથા સેન્સેક્સ 76,500 અને નિફ્ટી 23,150નું રેઝિસ્ટન્સ લેવલ કુદાવે તો શેર બજારમાં એમ માની લેવું કે બોટમ આઉટ થઈ ગયું છે અને બજારમાં તેજીની શરૂઆત થશે અથવા માર્કેટમાં મજબૂતાઈ આગળ વધશે. બીજું મિત્રો, આજે નિફ્ટીની એક્સપાયરી હતી એટલે બે તરફી વધઘટ આપણને જોવા મળી છે. પણ મેં તમને જે લેવલ આપ્યા છે એના ખાસ સ્ટોપલોસ રાખી અને આપ ઇન્વેસ્ટમેન્ટ કરજો અને એની બહાર જતા નહીં, અને ખાસ સ્ટોપલોસ તો રાખીને જ ટ્રેડ કરજો, કારણ કે માર્કેટમાં બે તરફી મૂવમેન્ટ આવી રહી છે. માર્કેટ ઉપર નીચે ગમે તે બાજુ ગેપમાં ખુલી શકે છે, ઊંચું અથવા નીચું. એફઆઈઆઈની વેચવાલી છે એ ખાસ યાદ રાખવું. એટલે આ બધા જે ફેક્ટર્સ છે એ ધ્યાનમાં રાખી અને આપ ટ્રેડ કરશો તો આપને નુકસાન નહીં જાય. મિત્રો, શેરબજારનું જે રોકાણ છે એ જોખમોને આધીન હોય છે, તેમ છતાં મારે તમને એક ચેતવણી આપવી છે કે સોશિયલ મીડિયામાં ઘણી બધી ટિપ્સો ફરતી હોય છે, ઘણા બધા મેસેજીસ આવતા હોય છે કે અમે આ વીકમાં આટલો પ્રોફિટ કરાવ્યો, આટલી રેવન્યુ કરાવી, 50,000 રૂપિયા અમે કમાઈ આપ્યા. આવા બધા ફેક મેસેજ ફરી રહ્યા છે અને એ તમને ડિજિટલ એરેસ્ટ કરી રહ્યા છે. એમાં ક્યાંય પણ ફસાતા નહીં. સોશિયલ મીડિયામાં ઘણી બધી લિંકો ફરતી હોય છે કે અમારી સાથે જોડાઈ જાઓ, અમે તમને ટિપ્સ આપીશું, તમે જે ઇન્વેસ્ટમેન્ટ કરશો એમને એક વીકમાં જ અમે આટલો બધો નફો રળી આપીશું, પાછલા જે પ્રોફિટ કમાયા હોય એની બધી ફિગરોને ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરે અને તમે જો ક્લિક કરીને અંદર જોડાઓ અને રોકાણ કરો તો એ પૈસા તમારા ચાઉ થઈ જાય છે. એ ડિજિટલ એરેસ્ટની ઘણી બધી ઘટનાઓ બની રહી છે. ભારત સરકારનું ગૃહ મંત્રાલય પણ આ સંદર્ભમાં ફોન દ્વારા ઘણા બધા મેસેજીસ આપી રહી છે, આરબીઆઈ પણ મેસેજ આપી રહી છે. પણ આપણા દર્શકો ખાસ કરીને ચેતે, આવા ડિજિટલ એરેસ્ટ કે કોઈ પણ સોશિયલ મીડિયાની લિંક ઉપર ક્લિક કરે નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો, આજના વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા મિત્રો, પર્ટિક્યુલર સ્ક્રિપ્ટ વાઇઝ મને સવાલો પૂછવામાં આવે છે કે ટીના રબરનો શેર કેવો, ટાટા સ્ટીલનો શેર કેવો, તો પર્ટિક્યુલર સ્ક્રિપ્ટ વાઇઝ હું કોઈને આન્સર આપી શકીશ નહીં, કારણ કે એ સ્ક્રિપ્ટનો મારે અભ્યાસ કરવો પડે અને પછી જ જવાબ આપવો પડે. પણ પર્ટિક્યુલર સ્ક્રિપ્ટ વાઇઝ હું આન્સર નહીં આપી શકું, કારણ કે સેબીનો પ્રતિબંધ છે. એટલે આપણે સેક્ટર વાઇઝ ટિપ્સ આપતા હોઈએ છીએ. મિત્રો, આજની માહિતી જે છે આપણી આટલી અહીંયા પૂરી થાય છે. Thank you very much.